સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે અગિયાર આઠ બે હજાર ચોવીસ ને રવિવાર, શ્રાવણ સુદ સાતમ તિથિ છે. આજની સાતમને શીતળા સાતમ તરીકે ઓળખવામાં આવે છે. દક્ષિણ ગુજરાતમાં શીતળા સાતમનું એક અલગ મહત્વ છે. આજની તિથિને ભાનુ સપ્તમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે રવિવારના દિવસે ભગવાન સૂર્યનારાયણની ઉપાસના આરાધના કરવાનું બહુ જ મહત્વ રહ્યું છે. આજે ભગવાન સૂર્યનારાયણને પાણી ચડાવવું જોઈએ. રીમ સૂર્યાય નમઃ બાર વખત બોલવું જોઈએ. પાણીના કળશની અંદર કરણના ફૂલ નાખી દેવાના અથવા ગુલાબી કલરના કે લાલ કલરના ફૂલ મૂકી અને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ અને રીમ સૂર્યાયમાં બાર વખત બોલવું જોઈએ. આજે સાતમને રવિવાર છે એટલે એને ભાનુ સપ્તમી તરીકે પણ ઓળખવામાં આવે છે. સૂર્યનારાયણ ભગવાનની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ દિવસ છે અને આજે શીતળા સાતમ પણ છે, એ રીતે પણ ઉત્તમ દિવસ. આજે ભગવાન શંકરની પૂજા કરવા માટે મહાદેવના મંદિરે જવું જોઈએ. ભગવાન શિવની ઉપાસના આરાધના કરતી વખતે ભગવાનને આજે ઘીનો અભિષેક કરવો જોઈએ, કેસરી ફૂલ ચડાવવા જોઈએ ભગવાનને અને જવ ચડાવવા જોઈએ ભગવાનને. એ ચડાવવાથી ભગવાન શિવ ખૂબ પ્રસન્ન થતા હોય છે. આજે રવિવારે ખાસ કરીને આ કરવાનું એક અલગ મહત્વ છે. રવિવારના દિવસે સિંહ રાશિવાળાએ ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે પણ બહુ ઉત્તમ દિવસ છે. કોઈ પણ શિવાલયમાં તમે ભગવાનની પૂજા કરવા માટે જાઓ છો તો જે સિંહ રાશિવાળા જાતકો છે, સિંહ રાશિવાળા જાતકો માટે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે જે રાશિઓ છે તે પ્રમાણે બાર જ્યોતિર્લિંગની પૂજાઓ પણ બતાવેલી છે. એમાં ભગવાન વૈદ્યનાથની ઉપાસના આરાધના કરવી જોઈએ. ભગવાન વૈદ્યનાથનું મનમાં સ્મરણ કરી ભગવાન શિવની ઉપાસના આરાધના કરવી જોઈએ. એનાથી ભગવાન શિવ ખૂબ પ્રસન્ન થતા હોય છે. આપણે ત્યાં પણ યજ્ઞ રાખ્યો છે. રવિવારના દિવસે વૈદ્યનાથ ભગવાનની પૂજા થશે. જવના લોટથી શિવલિંગ બનાવશું, માટીથી શિવલિંગ બનાવી ભગવાનની પૂજન કરશું. જે લોકો નામ લખાવે છે સમયસર આવી જજો. આપણે એક મહિનો સુધી યજ્ઞ ચાલશે. હવે પછીના રવિવારે પણ આપણો યજ્ઞ રહેશે. જ્યારે પણ તમારા અનુકૂળતા હોય તે રવિવાર તમે આવી શકો છો. ખાલી ફોન કરીને નામ લખાઈ દેવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે સાતમ. આ સાતમ તિથિ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે સવારે સાત ને છપ્પન મિનિટે પૂર્ણ થઈ જશે. સાતમની વૃદ્ધિ તિથિ હોવાને કારણે બે સપ્તમી ગણાશે. પણ શીતળા સાતમની પૂજા વગેરે કરવાનું ઘણાને બે સાતમ આવી જાય છે એટલે ઘણાને તકલીફ થતી હશે. પણ શીતળા સાતમની પૂજા ક્યારે કરવી જોઈએ? તો શીતળા સાતમની પૂજા કરવાનું દક્ષિણ ગુજરાત વાળા માટે આ સાતમની ઉપાસના આરાધના કરતા હોય છે શીતળા માતાની, તો એના માટે શીતળા સાતમની પૂજા આજે જ કરવાની રહેશે, રવિવારના દિવસે આજે જ મહત્વ વધારે રહેશે. તો દરેક જણાએ શીતળા સાતમની પૂજા કરવા માટે શીતળા માતાને જે ઠંડુ પાણી ચડાવવું જોઈએ, શીતળા માતાને વંદન કરવા જોઈએ, જેથી કરીને આપણા શરીરની અંદર જે ગરમીનો પ્રભાવ હોય છે એ દૂર થતો હોય છે. આજે શીતળા માતાની પૂજા કરવાનું એક અલગ મહત્વ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે સ્વાતિ. આ સ્વાતિ નક્ષત્ર આજે મળશે કે પાંચ ને ઓગણપચાસ મિનિટે શરૂ થઈ આવતીકાલે સવારે આઠ ને તેત્રીસ મિનિટે પૂર્ણ થાય છે. આ નક્ષત્ર ઘણું શુભ છે. આ નક્ષત્રમાં તમે જે માંગો તે મળે એવું છે. આજે ખાસ કરીને વૈદ્યનાથ ભગવાનની ઉપાસના આરાધના કરવાનું બહુ મહત્વ છે. એટલે ખાસ કરીને હેલ્થને લગતા જેને પ્રોબ્લેમ હોય છે, જે લોકોને આરોગ્યની બહુ જ તકલીફ હોય છે, એ લોકો આજે શિવને ઘી ચડાવવું જોઈએ. ગાયનું ઘી જો મળી જાય, ચોખ્ખું ગાયનું ઘી, તો વધારે મહત્વ છે. આજના દિવસે માંગણી કરવા માટે ઉત્તમ નક્ષત્ર ગણાય છે, એટલા માટે આજે શિવની ઉપાસના આરાધના કરવા માટે ચોક્કસ જજો. શીતળા માતાની પૂજા કરવા માટે પણ આજે ચોક્કસ જજો, કારણ કે વાયુપુત્ર ભીમ છે અને એના દ્વારા ઘટોત્કચની પણ ઉપાસના આરાધના, બલિ ની ઉપાસના આરાધના બતાવેલી છે. તો આજનો દિવસ વાયુનું નક્ષત્ર હોવાને કારણે શીતલા માતાની પૂજા કરવાથી, હનુમાનજીની ઉપાસના આરાધના કરવાથી વાયુ તત્વના જે રોગો થતા હોય તેમાં પણ મુક્તિ મળતી હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું યોગ ગણાય છે શુભ. આ શુભ યોગ આજે બપોરે ત્રણ ને અડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય, ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું શુક્લ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર આજે સાંજે છ અને ચોપન મિનિટે પૂર્ણ થઈ જાય, ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિ અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આજે આખા દેશમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિ તેર તારીખે મળસ કે ચાર ને પંદર મિનિટે પૂર્ણ થાય છે, ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય એ બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, ક્રમમાં જેનો જન્મ હોય તેને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, કારણ કે એના જીવનમાં એ રીતે તકલીફો અને સુખ ફળ પ્રાપ્ત થતું હોય છે. જો પૂજા વિધિ થઈ ગઈ હોય તો જીવન સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર હોય, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય, મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિનું થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું શુકન કરી લેજો, આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ નવો વેપાર ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ ધર્મ ક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, પાંચ મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશ જઈ રહ્યું છે, કોઈને આજે ઓપરેશન હોય, ડિલિવરી હોય, કોઈની સગાઈ હોઈ શકે, આજે કોઈની છઠ્ઠીની પૂજા પણ હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તે દરેક કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરી લેજો અને સુકન કરીને કાર્ય કરશો તો સારામાં સારી સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો ખાસ કરીને આજે પિતા સમાન વ્યક્તિને વંદન કરીએ, પિતાને યા પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળવું. આજે સૂર્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરીને નીકળવું જોઈએ. દેવસ્થાનમાં તમારા ભગવાનની પાસે જઈ ત્યાં ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે પિતૃને પણ વંદન કરીને નીકળવું જોઈએ. આજના દિવસે ગાયને ઘાસ ખવડાવવાથી નવે નવ ગ્રહ પ્રસન્ન થાય છે અને પિતૃ પણ તૃપ્ત થતા હોય છે. હવે અત્યારે આ જમાનામાં ગાય ઘાસ નથી ખાતી, કારણ કે બર્ગર પીઝા ખવડાવતા આપણે થઈ ગયા એટલે. છતાં પણ બીજો પણ એક પ્રયોગ છે, શનિવારના દિવસે સાંજે ગોળનું પાણી કરી એમાં જવ નાખી દો અને રવિવારે સવારે ગાયને ખવડાવી દો, એનાથી પણ નવગ્રહ પ્રસન્ન થાય છે અને પિતૃ તૃપ્ત થતા હોય છે. આજના દિવસે પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, સારી સારી જગ્યા પર દર્શન કરવા માટે યા કોઈ પણ જગ્યા પર ફરવા જવું જોઈએ, હળી મળીને આજે રહેવું જોઈએ. આજે ખાવા પીવાનું પણ સારું સારું ભોજન, મીઠું મિષ્ટાન વગેરે ખાવું જોઈએ, તો એનાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માંગો છો એના માટે પણ એક શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરશો તો કાર્યમાં સારી સફળતા મેળવી શકશો. આજે જોઈશું આજનો શુભ સમય. આજે આજે રવિવાર છે તો સવારે સાડા સાત થી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે એક ત્રીસ થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. અને આવતીકાલે મળસ્કે એક ત્રીસ થી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. અને આવતીકાલે સવારે સાડા ચાર થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં સારી સફળતા મેળવી શકશો. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે, નહીં મળી શકે. માટે ખાસ ધ્યાન રાખજો કે વસ્તુ ચોરાઈ ન જાય, ખોવાઈ ન જાય. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવો એ ઉત્તમ ગણાશે. આ નવા ઘરમાં પ્રવેશ નહીં કરી શકાય રવિવાર હોવાને કારણે. પરંતુ આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરો છો એનાથી તમને માનસિક શાંતિ મળે, આત્માને પણ શાંતિ મળશે, તમને એક પ્રકારનો સંતોષ પ્રાપ્ત થશે. આજે નવો ધંધો વેપાર ચાલુ કરો છો તો તમને નવું ને નવું કામ કરવાની ધગસ આવશે. આજના દિવસે ખાસ કરીને ઈચ્છા પૂર્તિનો દિવસ છે, તમારી ઈચ્છાઓ પૂર્ણ થતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો તો ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજે માંગણી કરવા માટે પ્રખ્યાત દિવસ છે. આજે તમારે જેની પાસે ઉઘરાણીના પૈસા નીકળતા હોય, એ ન આપતા હોય તો તે માંગણી કરવામાં આવે તો થોડાક સમયમાં શક્યતા છે કે તમને પ્રાપ્ત થઈ શકે છે. આજે ઇન્ટરવ્યુ વગેરે આપવા માટે પણ ઉત્તમ દિવસ છે, પરંતુ રવિવાર છે એટલે ઇન્ટરવ્યુ વગેરે મોટે ભાગે બહુ ઓછા હોય છે, પણ ઘણી જગ્યા પર આઈએલટીએસની એક્ઝામ આપવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે બહાર જવા માટે, વિદેશ જવા માટેના ઇન્ટરવ્યુ આપવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે ખાસ કરીને જે કન્યાના લગ્ન થયા અને પછી પોતાના પિયર આવી હોય અને પિયર આવ્યા પછી સૌથી પ્રથમવાર પોતાના સાસરે જાય છે તો ખૂબ સુખી થતા હોય છે. એ લોકોનો પરિવાર પણ સુખી થાય છે, સાસુ પક્ષમાં પણ ઘણી ધન સંપત્તિ લાભ મળી શકે છે. આજના દિવસે ભૂલમાં નવા વસ્ત્ર ધારણ ન કરશો, માત્ર માતા સાથે મતભેદ થઈ શકે છે. હા, પાર્ટી પાર્ટીનું આયોજન થાય, સારું સારું ભાવતું ભોજન ખાવાનું મળે, પણ છોકરાઓ માટે ખાસ જે ભાઈઓના લગ્ન નથી થયા અને આજે નવા વસ્ત્ર ધારણ કરીને જો છોકરી જોવા જવાનું થયું તેમાં ભૂલ પડી શકે છે. આજના દિવસે ચાંદલા વિધિ કરવા માટે સારો દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર એટલે કહી દઉં કે જે ક્યારેય ન પહેર્યા હોય તે, કોઈ પણ એને ટ્રાય પણ ન કરી હોય એને નવા વસ્ત્ર કહેવાય. એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. આવું બધું જે ફળ છે, આજે સવારે પાંચ ને ઓગણપચાસ મિનિટથી લઈ આવતીકાલે સવારે આઠ ને તેત્રીસ મિનિટ સુધીમાં તમને આ રીતનું ફળ પ્રાપ્ત થશે. આજે આવતીકાલે સોળ સોમવારની પૂજા છે. સોળ સોમવારની પૂજા સવારે પાંચ વાગે ચાલુ થશે અને મોટે ભાગે દસ વાગ્યા સુધીમાં પૂજાઓ પતી જશે. એટલે કે જે લોકો સોળ સોમવાર કરે છે એ લોકો આવતીકાલે સવારે પાંચ વાગે આવી જશે. જય સોમનાથ. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભે શુક્લ પક્ષે શીતલા સપ્તમી આયામ ભાનુવાસર વિત્તાયામ. પાર્થિવ શિવલિંગની પૂજા આવતીકાલે સોમવારે બપોર પછી રાખી છે. જે લોકો એ પૂજામાં આવવાના છે એ લોકો મને રવિવારે સાંજે પાંચથી છ માં ફોન કરી ટાઈમ જાણી લેજો. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું. જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.